બે એટલા બધા સારા છે કે ધ્યાનથી સાંભળશો તો ભજન શું કહેવા માંગે છે ને એનો મર્મ સમજાશે. તો વાતોમાં જાય તો કોઈ ભલી વાર નહીં આવે. જેને પ્રાર્થના કરી છે એને હૃદયથી પ્રાર્થના કરી છે, ગમે તેવા પાપોની પણ ભગવાન માફ કરી દે એવી પ્રાર્થના કરી છે. એટલે આપણે ધ્યાનથી સાંભળો. मैं अपराधी जन्म का, नख शिख भरा विकार, आप निकालो दया करो सदगुरु हो भगवान। नहीं संयम नहीं साधना, नहीं तीर्थ व्रत दान, मात भरोसे रहत है जो बालक नादान। चिंता दीन दयाल को, मो मन सदा आनंद, जायो सो प्रतिपालसी रामदास गोविंद। बार बार तव दरस को, हृदय उठत अकुला। अब दर्शन जेहि विध मिले, कही सोय उपाय। सरस्वती माताना स्मरण करी ल्यो, सामरू देव सुडालो। सामरू पीर पछम केरो राजा, सामरू पीर पछम केरो राजा। राम रणुजा वाळो अलख धणी सामरू वाळो। आओ चले देवळ द्वारकानो ने चोखो कीनो मारो। आए रे देवळ मारो श्याम विराजे, देवळ मारो।
શ્યામ બિરાજે. મોહન મોરલી વાળો અલખ ધણી સામર દ્વારકા વાળો. આ મુજ રંક પર મેર કરો ને બાપા, હું છું ચાકર તમારો. મુજ રંક પર મેર કરો ને રામા, હું છું ચાકર તમારો. આ ગુનાય મારા માફ કરો ને રામા, ગુનાય મારા માફ કરો ને બાપા. અવગુણ ના ધરશો અમારા અલખ ધણી સામરો દ્વારકા વાળો. આ દેવળવાળા રે તમે દયા કરો ને બાપા, સદાય આશરો તમારો. દેવળવાળા રે તમે દયા કરો ને બાપા, સદાય આશરો તમારો. આ ભવસાગરનો કોયો મારી પકડો, ભવસાગરનો કોયો મારી પકડો. કળિયુગ મારે ઉગારો, અલખ ધણી સમરુ દ્વારકા વાળો. સદગુરુ મારિયા ફેરા
રે ટાળિયા, પ્રેમ જ્યોત ઉજિયારો.
સદગુરુ મળ્યા.
ફેરા રે ટાળિયા, પ્રેમ જ્યોત ઉજિયારો. આ સદગુરુ ચરણોમાં થાય દેવારા, સદગુરુ ચરણોમાં થાય દેવારા. ખોલી જો રુદિયાનો તાળો, અલખ ધણી સમરુ દ્વારકા વાળો.
શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે સદગુરુ અને સદશિષ્યનો સંબંધ આખરી સંબંધ છે. સદગુરુ સાથે સંબંધ બંધાઈ જાય ને એના પછી સંસારના બધા સંબંધોની ગાંઠ ઢીલી પડી જાય તો નક્કી માની લો તમારો સંબંધ ઠીક બંધાણો છે. પણ ગાંઠ ઢીલી નહીં પડી તો હજુ ઘણા જન્મ બગાડવાના બાકી છે. એવો સંબંધ સદગુરુ કબીર સાહેબે પોતાના એક ભજનમાં વ્યક્ત કર્યો છે કે સદગુરુ પ્રત્યે કેવો પ્રેમ હોવો જોઈએ.
અને હું તો સૂતી સુખ ભરની નીંદમાં મારી હેલી. હું તો જાગીને જતન કરું રે. એ જાગીને જતન કરું. અન રોઈ રોઈ બીજાણો મારો ગામ જવો મારી હેલી. હું તો રોઈ રોઈ રુદન કરું રે. કે રોઈ રોઈ રુદન કરું.
અન કોઈ તો બતાવો સદગુરુ આવતા મારી. હું તો રંગ ભર રાસ રમું રે. એ રંગ ભર રાસ રમું. અન ગુરુજી વિનાના પડ્યા પિંજરા મારી રે. અન ગુરુજી વિનાના પડ્યા પિંજરા મારી રે. જેમ જળ વિના માછલી મરે રે, એ જળ વિના માછલી મરે. અન કોણ કહું ને કોણ હોંભળે મારી રે. અન કોને કહું દિલડાની વાત રે. એ કોને કહું દિલડાની વાત. અન દેશીડા માળે તો રામ રે મારીએ રે. અન નુગરા કયો નવ જાય રે. એ નુગરાને કયો નવ જાય.
અને ભગવાન લાયા મેં તો ગળા મારીએ રે. અને લીધો રે વૈરાગણ વાળો વેશ રે. એ લીધો રે વૈરાગણ વાળો વેશ. અને હાલો સદગુરુ વાળા દેશમાં મારીએ રે. અને આ મન માટી જાય રે. એ જન્મ મરણ માટી જાય. અને કહેતા કબીર સાહેબ ધર્મદાસ મારીએ રે. અને રાખજો વચનમાં વિશ્વાસ રે. એ રાખજો વચનમાં વિશ્વાસ.
સદગુરુ દેવ કી જય. રામદેવજી મહારાજ કૃષ્ણ કનૈયા
કી જય. કી જય.
ઓમ
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
હા ભાઈ, નરેશભાઈ, ગુરુજીને બે આપજો.
બંધ કરો કરી દેવા, બધા નાસ્તા બાસ્તા વાળા તૈયાર. પાણી આપી ને પેલા પાણી પી, પેલા પાણી પી.
હવે પાણી આલો, ચા નાસ્તો જે કરવું હોય.
વિમલ, હવે ચાલુ કરાવી દો, ચા પાણી.
થોડી રાત, થોડી ભાત, થોડી અધ્યા ધન કલા જે કરે થોડી આ શેનો જે કરે આ કોળીની દુઆ કરે માં કાળી દુઆ કરે થોડી મંત્ર જામ ગાદી બેઠી શ્રી માતા પાર્વતી માતા આજ ભેગા કરી માતા નિરંજન આપા દેજે પરમાણ.
હા.
ઓમ ગુરુજી, ઓમ ગુરુજી. આકાશ કા ફૂલ, કમળ કા ફૂલ, નવ નાથ 84 કલા એક જ મેં જંતરા જગા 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 ખાતર પાવ દુકાન પાણી ગંગા પાણી પાણી આપણા પાવ મંત્ર નિરંજન આપા દેજે પરમાણ.
ભાઈ, હવે જેમને પાણી બાણી પીવું હોય એમને છૂટ છે. આમ તો તમે આખોટા કરવાનો કોઈ મતલબ નહીં, અહીંથી રજા મળ્યા વગર પાણી કોઈ આલે નહીં. હવે જ પાણી મળશે. પાણી બાણી જેમને પીવું હોય એમને આપવાનું, ચા બા બનાવવાની, નાસ્તા પાણી જે કયું હોય એવું કરવું હોય તમને છૂટ.
એટલે બે ત્રણ છોકરા ઉભા થઈ જાવ, એટલે પોણે કારબા અંદરથી લાવો બહાર.
ભાઈ, પાણી બધાને.
પોણે આ બાજુ બહેરામાં એક બે કારબા લાવો ને, એક વાર આ બાજુ લાવો ભણ્યા. ચલો, બે ત્રણ જણા ઉભા થઈ જાવ.
હવે પછીનું જે ભજન છે ધ્યાન આપીશું આપણે. પાણીવાળા પાણી ફેરવે, ચા પાણી જે કરવું એ છૂટ છે, પણ ધ્યાન આપણે આ બાજુ આપીશું. હવે પછીનું જે ભજન છે એ મહાભારતનો પ્રસંગ છે. જે વખતે પાંડવો જુગાર રમ્યા અને એમાં બધું હારી જાય છે અને પોતાની પત્નીને પણ હારી જાય છે, અને એ વખતે દુષ્ટ પાપી દુર્યોધન દુશાસનને કહે છે કે એનો ચોટલો પકડીને ઘસડી લાવો. અવાજ ના કરશો એ ભાઈ, અવાજ ના કરશો,
એ ઓમ હેડો, અવાજ ન કરો.
થોડા બેભાન ઓછા થાઓ. તો દુર્યોધન એવું કહે છે કે એને પકડીને ચોટલો અને ઘસડી લઈ આવો.
તો દુશાસન જાય છે, ચોટલો પકડીને ઘસડી લાવે છે. હવે આમ તો એવું ખરેખર શાસ્ત્ર પ્રમાણે નિયમ છે કે સતીશ્રીને કોઈ એની મરજી વગર સ્પર્શ ના કરી શકે. તો દ્રૌપદીનું દુશાસન પકડીને ઘસડીને કઈ રીતે લાવ્યો? પણ જે વખતે ભૂમિનો ભાર ઉતારવા માટે ભગવાન આવે છે ત્યારે દ્રૌપદી સાથે આવે છે. દ્રૌપદી જોગણી છે, દરેક યુગની અંદર જોગણી આવે છે. લંકાકાંડ વખતે જોગમાયા સીતાજી હતા. રાવણની સામે જે યુદ્ધ થયું છે એનું ખપ્પર સીતાજીએ ભર્યું છે. અને મહાભારતનું જે યુદ્ધ થયું એમાં 18 છોડી સૈન્યનું જે ખપ્પર ભર્યું છે, રુધિર પીધું છે, એ દ્રૌપદીએ પીધું છે, કારણ કે દ્રૌપદી જોગણી છે. અને હવે પછી આપણા બધાનું જે પીવાના છે ને એમનું નામ ચામુંડામાં છે. હા, બિલકુલ સત્ય વાત છે, કારણ કે ચામુંડા માતા હવે જે ચોથા યુગની અંદર એનું યુદ્ધ થવાનું છે ને એનું ખપ્પર ચામુંડા માતા ભરશે. કારણ કે ગાયું છે મહાપુરુષોએ કે ચામુંડા દેવી રે રથ ચડશી લઈને ખોડું ખપ્પર, કે ખોડું ખપ્પર લઈને દેવી ખોપશે. એક કે બાજુથી લે અણુયુદ્ધ થશે. હવે ધરતી પર તો જગ્યા રહી નહીં, એટલે હવે અંતરિક્ષમાં યુદ્ધ થશે અને ભયંકર યુદ્ધ થશે. તો મહાભારતના યુદ્ધની અંદર દ્રૌપદીને ઘસડી લાવવામાં આવે છે. ભગવાને એને કહ્યું હતું કે તું ઉતાવળ કરતી નહીં, બધાને એક બાજુ ભેગા કરીને પછી મારવા છે. આવેશમાં આવીને કોઈ પગલું એવું ના ભરી લેતી કે બધું બગડી જાય. એટલે દ્રૌપદીએ ભગવાનના આપેલા વચનના લીધે દ્રૌપદીના એને પોતાનો પાવર બતાવ્યો નહીં, ને તે એને સ્પર્શ કરવાની તાકાત નહોતી. અને એ વખતે પછી દ્રૌપદીને ઘસડીને લાવવામાં આવે છે. ત્યારે દ્રૌપદીને એમ હતું કે મારી સામે ભીષ્મ બેઠા છે, દ્રોણ બેઠા છે, વિદુર બેઠા છે, ધર્મ ધુરંધરો બેઠા છે, મારી હાથે ન્યાય થશે, કોઈનું કોઈ તો મારા પક્ષમાં બોલશે. પણ દુર્યોધનને આમ નજર ફેરવી, દ્રૌપદી બધે નજર કરે છે. પેલાનો એટલી બધી બીક હતી કે દ્રૌપદીની વાર કરવા માટે કોઈ તૈયાર થયું નહીં. અને દ્રૌપદી છેલ્લે આંખો બંધ કરે છે. મંદિરોમાં આપણે જઈએ છીએ, તમે જુઓ, નાના છોકરાને તમે શીખવણ ના આપશો, મંદિરમાં જશે ને એ હાથ જોડશે ને પછી ઓટોમેટિક એની આંખ બંધ કરી દે. બધાની આદત હશે, તમે જુઓ, જ્યાં આમ દર્શન કરશે એટલે એની હાથે એની આંખ બંધ થઈ જાય. એનું કારણ એ છે કે દુનિયાદારીની હાથેનું બધા સંબંધો કટ, હવે સીધા ભગવાન હાથે મારો સંબંધ બંધાય છે. એમ દ્રૌપદી આંખો બંધ કરી અને પછી પરમાત્માનો પુકાર કર્યો છે કે હે દ્વારકાધીશ, મારી લાજ રાખી લે. અને પછી ભગવાન દ્રૌપદીની વારે ગરુડે ચડ્યા છે. યાદ દેવડાયું છે પાછું દ્રૌપદીએ કે 4 ફૂટના ક્ષત્રિયો ભેગા થયા છે. દુનિયા આખી 4 ફૂટમાં વહેંચાયેલી છે કે 4 ફૂટના ક્ષત્રિયો ભેગા થયા છે, ખરાખરીનો ખેલ છે. આવે તો બોયો ચડાઈને આવજે અને આવે તો મારા પિયરનો થઈને આવજે, કારણ કે સાસરીવાળા નજર નીચે કરીને બેઠા છે, આમાંથી તો કોઈ વાર કરવા તૈયાર નહીં. અને ખરાખરીનો ખેલ છે, કારણ કે આખી દુનિયાના ક્ષત્રિયો ભેગા થયેલા હતા. એટલે આવે તો બોયો ચડાઈને આવજે અને આવે તો મારા પિયરનો થઈને આવજે.
દ્રૌપદીનો પુકાર ભગવાને સાંભળ્યો છે, ઝબકીને જાગ્યા છે, ભગવાન ગરુડે ચડ્યા છે. બહુ સરસ ભજન છે, આપણે બધા ગાઈ શકીએ પાછળ એવું. એટલે જો ધ્યાન આપશો ને તો આપણો ઉજાગરો કોક ઊંઘી નીકળે, નકર પછી તમારે વાતો કરવી હોય તો કોઈ ભલી વાર આવે ના. એટલે આ બાજુ ધ્યાન આપો. મહાભારતનું જે પ્રસંગ છે, બહુ મજાનું ભજન છે. આપણે હેમરાજભાઈ ભજન સંભળાવશે શાંતિથી, પાછળ બધા ગાઈ શકે એવું ભજન સરસ છે. લોબા રાગમાં ચાલુ કરો.
સદગુરુ દેવ કી જય, રામદેવજી મહારાજ કી જય. દોયલી વેળાના પરભુ વેલા પધારજો, વસમી વેળાના પરભુ વેલા.